હર હર મહાદેવ. સૌ પ્રથમ તો આજે શરૂ થવાનું જે નવું વર્ષ છે એના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ અને બધાને Nutan varshabhinandan. આવનારું વર્ષ બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ લઈને આવે એવા ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. અને જો રેડી થઈ ગયા છીએ, થોડુંક આજે મહેમાનને એવું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું હતું, પણ બધું કામ કરીને છેલ્લે હું તૈયાર થઈ છું. પેલા ચાહતને તૈયાર કરી દીધી હતી અને આજે પહેલી લીધી છે પાછી સાડી. હમણાં 2-4 દિવસ આપણે સાડી જ પહેરી છે, કારણ કે દિવાળીના તહેવારો છે એટલે, બાકી તો રેગ્યુલર કઈ સાડી પહેરવાની હોય નહીં. એટલે આજે સાડી પહેરી લીધી છે અને હવે થઈ ગયા છે તૈયાર. અને હવે લેવાના છે વડીલોના આશીર્વાદ. અમારે બા દાદા, પછી મમ્મી પપ્પા અને બે કાકા કાકીઓ અને પછી મારા દેરીડા અમારા આશીર્વાદ લેશે. અને આજે ફૂલ મારકણા ફેમિલી અમારું રેડી છે, એટલે પછી આગળ તમને ઇન્ટ્રોડક્શન કરાવીશ કોણ કોણ છે ફેમિલીમાં, કેટલા જણા છે ટોટલ અમે. તો ચાલો સૌપ્રથમ તો લઈ લઈએ આપણે વડીલોના આશીર્વાદ.
હાલો.
સુખી રહ્યો ને હોવર ના થાવ, ભગવાન હાજર નરવા રાખે. હા? હું પૈસા દઉં આ ભાઈને.
અરે મારો દીકરો હો વરે નથા હાથો વરે ભગવાન તારા ધંધામાં લાભ આપે.
આમ આમ જો જો આમ. હા, અમે ભીડિયા ઉતરે. વીડિયો બોલે એટલે આવે ને પછી.
હા, મારા દીકરાને ધંધામાં લાભ આપે અને હો વરે નો કરે, ગઈઢિયાને હાસવે.
બસ. મમ્મી.
માથે હાથ રાખી દે. હા.
રાખી દે હાથ.
દાબો થોડાક, દાબો પગ. મારા દાબજો.
પણ દાબા પછી હાડકી ભાંગી જાય, બહુ દબાવશે તો.
તારે સીએનજી પૈસા વગર થઈ જાય.
પણ આ દાબે તો હાઈટ કે ભાંગે એવું સાચું કા?
જિજ્ઞાસા ભાભીને લઈ ગયો.
આવી ગયા.
ભાઈ તારા દાદી મોટા ભાઈ ગયો ને.
હાલો ઝટ ઝટ બે આમ પ્રગતિ કરો ને દેરાણીઓ લાવો. હાલો ઝટ મારે.
હાલો.
ચાહત બહુ જીવનમાં પ્રગતિ કરે, ડાય થઈ જાય ને હોશિયાર બને. દઈ દો. વડીલોના આશીર્વાદ લેવાઈ ગયા છે ને વડીલો પડી ગયા છે ફોનમાં પાછા. ઈ કે ટાઈમ તો કાઢવો ને. હાલો અમારે કાકાએ મૂકી દીધો, ઈ કે હવે નથી રાખવો ઈ કે. અને બધાય ગોઠવાઈ ગયા છે. તો સૌ પ્રથમ અમારે ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવી દો. અમારા પપ્પા જો ઈ ફોનમાં થોડાક બિઝી છે. અમારે દાદા, પછી દાદા ને અમારે પપ્પા સૌથી મોટા, અને પછી છે અમારે કાકા જે સુરત રહે છે, અને આ છે મારે દેરીડો.
સીતારામ. નવા વર્ષના બધાયને અમારા મારકના પરિવાર તરફથી ઢેર સારી શુભકામના નવા વર્ષની. ભગવાન બધાયને સુખી રાખે.
અને અમારે કાકા એ તો આપને ખબર જ છે, આપણે વિડીયોમાં હોય જ ઘણી વખત.
અને ઓળખે જ છે.
અને આ અમારે જેનિસને બધા ઓળખતા જ હોય.
અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
અને હવે લેડીઝ બધું આપણું ગ્રુપ છે અંદર, એટલે જવાનું છે આપણે અંદર. ખુશી તો હજી તૈયાર જ થવાનું કામ કરે છે.
મારા ગામની છેલ્લે તૈયાર કરવાનો વારો આવ્યો હતો.
હા, મારો વારો છેલ્લે છે ખુશી. ને અમારે જો મમ્મી ફોનમાં વાત કરે છે કોઈક સાથે, નવા વર્ષના બધા એને વેવાય વેલા સાથે જ હોય. અને આમાં ચાહતને હજી લિપસ્ટિકનું રોવાનું ચાલુ છે. ને અમારે સુરતથી જો કાકી આવ્યા છે અને અમારે કાકીને તોડકતા જ હોય બધાય. તો આજે ફૂલ મારકણા ફેમિલી અહીંયા છે રેડી. તો વડીલોના આશીર્વાદ લઈ લીધા છે આપણે. અને એમાં ચાહતે અમને પગે લાગી લીધું છે, કા લાગી લીધું ને? અને જો તૈયાર થઈ ગઈ છે, બર્થડે વાળા કપડાં પહેરી લીધા છે, બર્થડે ગિફ્ટમાં આવ્યા છે એમના મોટા ભાઈબા તરફથી. ગમે છે તને કપડાં? બહુ ગમે છે? ઓકે ચાલો. તો મારી ચાહત, અમારા ચાહતને ઝુડિયોમાં જવું છે બપોર વચ્ચે લિપસ્ટિક લેવા માટે. કા લિપસ્ટિક લેવા જવું? ચાલો જઈશું હો. તો અમારી ચાહત બેન થઈ ગયા છે રેડી, મસ્ત મજાના. અને હવે થોડીક વાર ફેમિલી ફોટોગ્રાફ લેવાના છે અમારે, એટલે હવે એ કામકાજ કરી નાખી. અને પછી ત્યાં તો બપોરનો ટાઈમ થઈ જશે, થોડા ઘણા મહેમાન આવશે, થોડા ઘણા ઘરે અમે જઈશું. રેડી? ચાલો બધાને કહી દો હેપી ન્યુ યર કે. હા, હેપી ન્યુ યર.
તમારી મોઢા નથી પડી.
ઘણા બધા મહેમાન રામ રામ કરવા આવી ગયા છે અને અમે જઈ આવ્યા છીએ થોડીક જગ્યાએ. અને હવે જો અમારે ચાહત બેન એને દાદાને ખોળે ચડી ગઈ છે ને સુરત જવાનું છે. ક્યાં જવાનું હે ને?
સેવ ખમણ ખાવા કે? સેવ ખમણ ખાવા આવો તમે સુરતના ખમણ ખાવા કે? સુરતના ખમણ ખાવા હાલો કઈ.
ચાહત અમારે 4 વર્ષની થઈ ગઈ, પણ હજી અમારે સુરત જવાનો મેળ આવ્યો નથી. એટલે ઈ હજી એક વખત સુરત ગઈ નથી. એટલે
એમાં કે કાશીનું મરણ ને સુરતનું જમણ,
કાશીનું મરણ ને સુરતનું જમણ.
સુરતનું જમણ આવો એકવાર.
કોનો ફોન આવ્યો?
હાલો હવે ઈ વાત કરવામાં વ્યસ્ત થઈ ગઈ છે ને દાદા. હવે નવા વર્ષમાં બધાને રામ રામ તો મોસ્ટ ઓફ કરી લીધા છે સવારના. ને બપોરે પેલા શું બનાવવું ને શું ન બનાવવું એવો વિચાર હતો, પણ પછી બધું કેન્સલ રાખ્યું અને ફાઇનલી ટીજીટીમાં જમવા માટે આવ્યા છીએ ફૂલ ફેમિલીમાં બધાય. અને મિલન આવ્યો છે, પારસ ને મારા બેન આવ્યા છે. ઝિંકલ એક આવી શકી નથી. ઝિંકલ નથી આવી એનું કારણ એવું છે કે ઝિંકલને દશેરાના દિવસે ફ્રેક્ચર થઈ ગયું હતું પગમાં અને આખા પગનો પાટો આવ્યો છે, એટલે ઝિંકલ નથી આવી શકી. અને આપણે જો પાછળ છે ટીજીટી નું બોર્ડ.
અને ચાલો આપણો વારો આવવાની તૈયારી જ છે. આ બધા વેલા આવતા રહ્યા હતા, પપ્પા ને અમારે અને મિલન ને જેનિસ ને બધાય. એટલે હવે આપણો ટર્ન આવવાની તૈયારી છે, એટલે આપણે ફટાફટ જાય એટલે આપણો વારો આવી જાય અને સહપરિવાર નવા વર્ષમાં ટીજીટીમાં જમી લઈ. તો આપણે ગ્રાન્ડ ઠક્કરમાં આવી ગયા છીએ અને જો કે અગાઉ આવી ગયા હતા એટલે આપણે ટોકન મળી ગયું હતું, નહીંતર આજ ન્યુ યર ના દિવસે આવી રીતે આવીને આમ જલ્દી સીટ મળી જાય, આપણે જમવાનું મળી જાય પોસિબલ નથી, એટલે આવી ગયા છીએ. અને અમારે જો બેન ની આવી ગયા છે, અમારે ધ્યાનું તો ખાવાનું ચાલુ જ કરી દીધું છે. ધ્યાનું ચાહત ની ભૂખ લાગી છે એટલે ઈ ખાવા માંડી છે. અને જો અલગ અલગ આવ્યું છે ને આઈનું મારું ફેવરિટ હોય ને તો ઈ છે આ પૂરણપોળી, ઈ મને બહુ જ ભાવે છે. જેનિસ ને બહુ ભાવે છે, એમ જેનિસ વિડીયો ઉતારતા ઉતારતા કહે છે. અને બાકી ઘણી બધી વેરાયટી એવી છે, જેનિસ પ્લેટમાં બતાવી દે. અને હજી આવે જ છે, ચાલુ જ છે. અને હવે બધા જમવા માંડ્યા છે. જેનિસ બધાને સીન લઈ લે આમાં. તો અમે કેમ કે બે ટેબલ બુક કરાવ્યા છે, કેમ કે અમે જાજા છીએ આજે, એટલે મારકણા પરિવાર સંપૂર્ણપણે છે જિંકલ સિવાય. અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું છે. અને તમે જોવો આમ ટ્રાફિક કેટલો છે. હજી બહાર તો અમે આવ્યા ને ત્યાં તો એટલો રશ હતો. અમારે એવું બધા ભૂખા થયા છે, કેમ કે સવારનું બીજું કઈ ખાધું નથી. મારી ફેવરિટ પૂરણપોળી મેં બીજી લઈ લીધી છે ખાવા માટે એક. મારે ચાહું જો એને ભૂખ લાગી છે બહુ જ. હવે જેની અમારે વિડીયો ઉતારતો હતો એટલે એનો સીન નતો આવ્યો, એટલે કારણ કે એ મારે વિડીયો શૂટમાં હેલ્પ કરાવે છે મને. એની મારે જેમ પૂરણપોળી બહુ ફેવરેટ છે કા જેનીસ? બહુ ભાવે ને? હાલો હવે હું જમી લઉં નિરાતે. બેન મજા આવે છે? જિંકલ ને મિસ કરી છે અમે બધાય. તો જમીન આવતા રહ્યા છીએ ઘરે અને હવે અમારું ફૂલ ફેમિલી ગોઠવાઈ ગયું છે અહીંયા.
હવે હાલનો પ્લાન કરી છે.
હાનનો પ્લાન કરી. આમ જો હાંજે હું બનાવવાનું કહો કાકા?
આજે બનાવવાની છે પંજાબી ખીચડી. જેને કોઈને ખાવી હોય એ બધા આવી જજો.
હાલો ઇન્વિટેશન આપે.
આ કપડા પૂરી બોલી કાઢે છે.
અમારા ઘરમાં ધીમે ધીમે બધા વ્લોગ શીખી ગયા છે હવે. દિવ્યેશભાઈને મને લાગે લિક્વિડ વધી ગયું લાગે છે. અને ઉભા રે, ઉભા રે, સાચું બોલજો, લિક્વિડ કોણે જાજુ પીધું તો?
મારે કેવું મારે બસ કેવું
મિલન, મિલન,
એટલે ઓમ કેવું પડે જાજુ નો.
મિલન, મિલને અમારે લિક્વિડ સૌથી જાજુ પીધું છે. પારસ કેટલું પીધું તું? 10. મિલન કેટલું પીધું તે? ગણું ગણી નો શકાણું ને એટલું.
અંદાજે 15 વાટકી પીધું છે. તો ઓલા હોટલ વાળા આવ્યા કે હવે તમે જમી લીધું, ઊભા થાવ, એટલે ઊભા થયા.
તો બધાય જમીન આવી ગયા છે ને હવે બપોરના થવા આવ્યા છે 1:30, 2, એટલે હવે થોડીક વાર બધાય નિરાતે બેઠા છે. ફૂલ ફેમિલી, બા દાદા સુઈ ગયા છે.
ઉપર
આ બે જાતું ફોટો મારી જાય.
અને
હાય કહી દે તો, હાય કહી દે. આયા આયા, હાય કહી દો મામીને. હાય.
એને બે બેનો એ તો જમવા કરતા એકબીજાને હેત કરવામાં જ જો કે વધારે ટાઈમ કાઢ્યો છે.
ચા પીવે કેતો દાદાને કેતો ચા કેમ પીએ તાર દાદા? ગળું નથી એને એટલે કેતો મારી દીકરી.
ધ્યાનું પાસે બધા મિમિક્રી કરાવે છે. મારે ચાહત તો જો જમ્પ કરવાનું જ કામ કરે છે.
કેમ કીધે? એ એમ કે કેમ કે કેમ કીધે?
નવું વર્ષ પૂરું થવાના આરે છે અને જઈ આવ્યા છે બધી સગાવાલાને જ્યાં જવાનું હતું નવા વર્ષના રામ રામ કરવા, ત્યાં જઈ આવ્યા છીએ. અને સાંજના હવે 7, 7:30 થવા આવ્યા છે, ઘરે પાછા આવતા રહ્યા છીએ. અને જો અમારે જે બપોરે જે હેવી ભોજન વાળા હતા ને હજી આડા જ પડેલા છે. હેવી ભોજન વાળાને હજી હેવી માંથી ઓલું થયું નથી. અને ચાહતને જો ઈ બધાયનું હેવી ભોજન છે ને ઈ ઓલું કરે છે, લૂઝ કરાવે એને.
બપોરે વધારે ખવાઈ ગયું છે બધાય, વધારે થઈ ગયું છે બપોરે.
વધારે ખવાઈ ગયો છે ની. પવાર કાકાને બરાબર થઈ ગયું છે, એને વાંધો નથી આવ્યો.
ઠાકર થાળીમાં જમવા ગયા હતા. તમે રાજકોટમાં ક્યારે આવો તો એકવાર જાયજો, જેમાં જેવું છે, મજા આવે એવું છે. પૈસા વસૂલ, પૈસા વસૂલ છે.
પૈસા વસૂલ છે. અને હવે અત્યારે કારણ કે બપોરે હેવી ભોજન લેવાઈ ગયું હતું એટલે અત્યારે પંચરત્ન ખીચડી ઉપર આપણે ફોકસ કરવાના છીએ. એટલે રસોડામાં બનવા માંડી છે. ચલો આપણે જઈ ત્યાં.
હા, એટલે ઓલા તમારા રોટલા હોય તોય અમે એટલું કરીએ. એમાં 10 જણા હોય તો આખું આ તપેલું હું આખું
અને જો અહીંયા ખીચડી વઘાર થવા માંડ્યો છે,
ગ્રેવી ઓછી છે.
અહીંયા ખીચડી બફાઈ ગઈ છે. પેલા જેની બતાવી દે. હવે જો એડ જ કરવાનું છે એટલે
એમાં હોય તમે ઘરે બનાવતા હોય ને એ આ ગ્રેવી ઓછી પડશે આમાં કાકા.
માં તો કશું હું નાખી.
હવે આમાં કટોકટી કરે છે બધાય કે ઓછી પડશે ને વધુ પડશે ને એવું થાય છે. હવે બને છે અત્યારે, પછી હમણાં ખાવા બેસે ને એટલે ખબર પડશે.
ઉભા રહી, ઉભા રહી, આગી જાય ખુશી આ બાજુ.
એટલે હવે બની જાય પછી બેસીએ જમવા. ભૂખ તો બહુ લઈ ગઈ છે.
વજન જાશે.
અને તમે જોવો, બંધ થઈ ગયું. વિશાલ રસોડામાં આવી ગયા છે ખીચડી બનાવવા માટે.
હા હા,
અને પછી એક દિવસ સ્પેશિયલ અમારે ફ્રી ડે હોય ને ત્યારે એક દિવસ ખીચડી બનાવશે,
ના ના, હમણાં બે જાય ને એ દિવસે બનાવી નાખી.
કારણ કે આ પ્રોગ્રામ બહુ કરે છે શેરીઓમાં જઈ જઈને, તો એટલે ઘરે એક દી લાવો આપે આપને બધાને એવી આપણે ઈચ્છા વ્યક્ત કરશું એની પાસે. પંચરત્ન ખીચડી બની ગઈ છે અને સાથે છે દહીં ને અડદના પાપડ.
રોટલી ખાવી ને?
અને જો જમવા બેસી ગયા, સહ પરિવાર સાથે જ જમવા બેસી ગયા એ બધાય.
હાલો જમવા.
ભૂખ લાગી.
બધા ખીચડી ક્યાંથી બોલું?
આપણે જ બોલવું હોય.
હવે બધા એમાં એવું છે કે ભૂખ એટલી લઈ ગઈ છે ને બધાયને કે હવે કઈ બોલશે નહીં કોઈ, કે એકબીજાને સામું નહીં જોવે. ચાહતે પક્ષ પલટો કર્યો છે, હવે એના પપ્પા પાસેથી આવી ગઈ છે ખુશી પાસે જમવા માટે. અને હવે હું જમી લઉં, પછી પાછું હજી સાંજે જવાનું છે એક બે ત્રણ જગ્યાએ ચા પાણી પીવા માટે નવા વર્ષના.
દઈ દઉં થોડું થોડું.